મહારાજની જય, વાસરા દાદાની જય, ગીગા બાપાની જય, કુળદેવી માતની જય, સતગુરુદેવની જય, અપને અપને ગુરુ મહારાજની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજે ઘુમલી ગામની અંદર ભગવાન શ્રી રામદેવજી મહારાજના બાર પોરપાટ ઉત્સવનું જે આયોજન થઈ રહ્યું છે, હમણાં આજાભાઈ કીધું, જો કે મારે કેવું તો એને પેલા કહી દીધું, કારણ કે સે બાર પોરો પાઠ આપણે ખ્યાલ જ છે કંકોત્રી, પણ આ જવારા સ્થાપન થયા, કુંભ સ્થાપન થયું, અત્યારનું વાતાવરણ જોઈએ, અહીંનો જે માહોલ જોઈએ, જે ઉત્સાહ જોઈએ, એના ઉપર એમ નક્કી થાય કે બાર પોરો નથી, મંડપ હોય એવું દેખાય. એની વાત સાચી છે. આ શબ્દ મારે કહેવા કે મારી પેલા કહી દીધા, મને દેખાઈ ગયું હતું. તો અહીંયા ઉપસ્થિત તમામ સાધુ સંતો મહંતો બધાને હું વંદન કરું છું. તમામ અહીંયા ઉપસ્થિત જતી સતી કોટવારો, બહાર ગામથી પધારેલા મહેમાનોનું ઘુમલી ગામ તરફથી બધાનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. પુષ્પ પુષ્પ પુષ્પથી ફૂલથી તમામ માણસો, કોઈ એમ નથી કે અમારા, કારણ કે ઘુમલી ગામ બધા માણસોનું સ્વાગત કરવા તૈયાર છે. આવો ઉત્સાહ, આવો માહોલ તો ક્યાંક જ જોવા. ને મેં તો ઘણા બધા બાર પોરા પાઠ કર્યા, આ એકવીસમો બાર પોરો છે, પણ અહીંની અમુક કંકોત્રી વાય છે. કંકોત્રી ઉપર જોઈને મને એમ થયું કે આ લોકોને રામાપીરે બુદ્ધિ કેવી હુજાઈ છે. આપણે અમુક બાબતની સલાહ આપી હોય તો એવું કામ ન થાય, તો કંઈક રામાપીરે હાજર હાજર હોય ને એ તમને જે કંઈ હુજાડતા ગયા એના ઉપર નક્કી થાય. આવી કંકોત્રીનું જે છે એના ઉપર તમને કે તો તમને ખ્યાલ આવશે. આપણે બાર પોરો પાઠ હોય તો પેલું એનું સ્થાપન કેવાનું થાય કુંભનું, ક અક્ષર પેલો આવે, પછી ભ અક્ષર આવે. તો ક અક્ષર ઉપર મેં જોયું કે આ લોકોએ ક અક્ષર ઉપર કોટવારોને કેટલા લીધા. ક ઉપરથી કાનાભાઈ કસરાભાઈ ડોડિયા ચંદવાણા, ઈ પણ ક અક્ષર ઉપર આવે. કાળુભાઈ જગાભાઈ રાઠોડ, ઈ પણ ક અક્ષર ઉપર આવે. પછી કાનાભાઈ એ તો આવી ગયા. પછી ત્રીજો આપણે ઘુમલી ગામના કાનાભાઈ નાથાભાઈ મોરી, એ પણ ક અક્ષર પર આવે. કાનજીભાઈ વરદાનભાઈ ઝાલા, કાનાભાઈ કરશનભાઈ પરમાર, પછી કાનાભાઈ ઉકાભાઈ ડાભી. આ સ કોટવાર તો ક અક્ષર ઉપર થયા. હવે હાથમાં કોટવાર કોણ? હાથમાં કોટવાર જેટલા છે ને હાથમાં કોટવાર એ અ અક્ષર ઉપર આવે. હવે આઠમો કોટવાર કોણ? આઠમા કોટવાર આજે શનિવાર છે, હનુમાન જયંતિ, એ પણ કોટવાર છે, આઠ કોટવાર. ને ગણપતિ બાપા ત્યાં પહેલેથી થપાઈ ગયા, એ નવમા કોટવાર. આ નવધા ભક્તિ તો આ અહીંયા જ થઈ ગઈ. આપણે નવધા ભક્તિ કરવી તો ન થાય, પણ આ બધું મેં વિચાર કર્યો કે આ બધાનું માઇન્ડ કેટલું એ તમને રામાપીર હુજાડ્યું. આમ એમ ન હોય કે આમ બધું ક્રમ કરવો, તો કુદરતની આ બધો ક્રમ ગોઠવાઈ ગયો. હવે આપણે પાઠ જે માંડેલું છે એમાં મેં પાઠ ઉપર ચાર કોટવાર બેસાડેલા છે કે ગણપતિ કોટવાર, બીજા હનુમાનજી કોટવાર, ત્રીજા સૂર્ય કોટવાર, ચોથા ગરુડ કોટવાર. પાંચમા જે કોટવાર છે ભૈરવજતી તો બારોબાર પરિક્રમા લેતા જ હોય, બારોબાર હોય, એ પાંચમા કોટવાર છે. તો એ પણ પાંચ થઈ ગયા. હું હજી પાઠની તૈયારી કરતો હતો ને, હજી પાઠ ઉપર ખાલી તેર હોપારી મૂક્યા હતા. તો કોક શું છે રાજેશભાઈ કરીને ઝાલાભાઈ, બાપુ હાલો ને રસોઈ કે ભંડારે જરા કાંટો મારી દો, કોણ છે કે ઝાલા જ હતા. હું કાલો ને પછી આ બધું સ્થાપન કરી તેર એક પાઠ ઉપર મૂક્યા હતા. ત્યાં ગયા ને ભંડારામાં બધે ફર્યા ને બાપુ જો આ બધી વ્યવસ્થા ને આ બધું કે રીતે બધું બહુ સારું છે ભાઈ આખું. પછી બાપુ કે કુંભ સ્થાપના થઈ ને ત્યાંથી અટા સુધીના તેર ડબ્બા તો જોઈ ગયા. હું કહું હજી ભલે બાવન ડબ્બા જોઈએ, ખવડાવી દો ખવડાવી દો. હું આજે મેં તેર હોપારી મૂક્યા હતા, તો આટલો પાછો તેર નો આપ્યો. એ બાપુથી બાર પૂરો શરૂ થવાની વાર છે ભાઈ કે આકડી અમે તેર ડબ્બા તો ખવડાવી દીધો, ભલે બાવન થાય તો પાટ ઉપર હોપારી એની બાવન મૂકી દો, તેરસો બાવન. એટલે આ ગામનું કુદરતી જોઈએ તો કેવું આ કઈ શીખવું હોય કે હું તેર હોપારી મૂકું તો અહીંના ઝાલાભાઈ રાજેશભાઈ બોલવા છે એ આંકડો તેર નો આપે. એ કુદરતનો એક જાતનો ક્રમ હોય. પછી જ્યાં બાર પૂરો પાઠ હોય ત્યાં પાંચ વસ્તુ ફરજિયાત હોવી જોઈએ. ભજન પણ હોવું જોઈએ, ભોજન પણ હોવું જોઈએ, ભક્તિ પણ હોવી જોઈએ અને ભાવ પણ હોવો જોઈએ. ચાર તો થયા. હવે પાંચમાં ક્યાં ગોતવા જવા? પાંચમાં તમે ભરત બાપુ નક્કી કર્યા ઈ એ તમને હુજાયું છે તો આ ચાર તો થયું. આ ક્રમ કઈ તમને ખબર ન હોય તો એના ઉપર નક્કી થાય કે આ ગામની અંદર સાક્ષાત રામાપીર નું મદદ કરતા હોય, આપણે ખ્યાલ ન હોય, દેખાતા હોય તો એ ક્યાંક બુદ્ધિ આપણે હુજારતા હોય. પછી આપણે જે પાઠ છે એ ચાર, આપણે જોત તો એક જ છે, પરમાત્મા એક જ છે, પછી ચાર પાઠ વિશે થોડુંક સમજાવી દઉં. પેલો પાઠ છે સોનાનો છે. સતયુગમાં પાઠ મંડાણો હતો ત્યારે જ્યોતે પાટે નરસિંહ ભગવાન આવતા. તો એ ભજનવાણીમાં કહે છે કે ત્યારે હાથીને લેવા હતા. હાથી એટલે મોટાઈ, મોટામાં મોટું જાનવર હોય ને તો હાથી. આપણા ધર્મના દરબારમાં મોટાઈ નથી આવતી, એને મોટાઈને મારવી પડે, એમ મારી, આમ નહીં.
બીજો પાઠ છે ચાંદીનો, એના ઉપર અશ્વ રાખ્યો, ઘોડો. ઘોડાને મારવાનું કે ઘોડાને નથી મારવાનું. આપણા સનાતન ધર્મમાં કોઈ જીવની હત્યા કરવાનું કહેતા નથી. ઘોડો આપણું મન છે, હજાર ઘોડા જેટલી ગતિ કરે, એ મનને મારી આ એટલી સત્રી કલાક ધ્યાન આપો, એ વાત છે. આમ કોઈને મારવાનું કહેતા નથી. ત્રીજો પાઠ છે ત્રાંબાનો, અને એ ત્રાંબાના પાઠ ઉપર ગાય મૂકેલી છે. ગાયને જો અત્યારે મારવાનું કીધું, પણ ગાયને નથી મારી, ગાય એટલે ગો. શ્રીમદ ભાગવતની કથામાં ડોંગરેજી મહારાજે સ્પષ્ટ ઉલ્લેખ આપ્યો આપેલો છે કે ગાય એટલે ગો, ગો નામ ઇન્દ્રી, ઇન્દ્રીમાં જે વાસના છે એ વાસનાને મારવાની છે. ડોંગરેજી મહારાજે બધા ખુલાસા કરેલ છે કે ગોકુલ, ગો નામ ઇન્દ્રી, કુલ ઇન્દ્રીનો સમૂહ, ત્યાં ભગવાન કૃષ્ણ સાક્ષાત આવે અને ત્યાં ભક્તિનું જ વાતાવરણ હોય. કૃષ્ણ ભગવાન જ્યાં ગોકુળમાં હતા ત્યાં બસ ભક્તિનું જ વાતાવરણ, ત્યાં કોઈ મારી કે તારી કે કાવા દાવા તો પછી મથુરામાં ગયા પછી શરૂ થયું. કારણ કે ગોકુળ છે, કુલ ઇન્દ્રિયો સમૂહ, ત્યાં ભક્તિની જ વાત હોય, પ્રેમની જ વાત હોય, ભાવની જ વાત હોય, બીજી કોઈ વાત આવતી નથી. તો ત્યાર પછી આપણે જે રામાપીરનો જે છે પાઠ એ સાદા ચોખાથી છે. આમ ચાર પાઠ છે. તો પેલા પેલા પાઠ મંડાણો ત્યારે જોતેને પાઠે નરસિંહ ભગવાન આવતા સતયુગની અંદર. હરિશ્ચંદ્રના સમયમાં હરિ એટલે ભગવાન વિષ્ણુ, કે આપણે ભજનમાં આવે કે તારા દેને માથે ખડક નમાવ્યા હરિએ જાયલા હાથ. ત્રીજા પાઠ ઉપર જ્યારે પાઠ મંડાતો એટલે દ્વાપર યુગની અંદર, ત્યારે જોતે ને પાટે ભગવાન કૃષ્ણ આવતા. અને આપણે કૃષ્ણ ભગવાનની ત્રાંબાના પાટ ઉપર મૂર્તિ મૂકેલ છે. એ આપણે આરતીમાં બોલે કે દ્રૌપદીના શિરે જે પૂર્યા, દ્રૌપદીના શિર પૂરવા કોણ આવ્યું હતું? ભગવાન કૃષ્ણ. એ આપણે આરતીમાં ઉલ્લેખ આવે જ છે. પછી જે કૃષ્ણ હતા એની આગળ અજમલ રાજા ગયા કે મારે ત્યાં સંતાન નથી, પુત્ર નથી, ભગવાન મારી મનોકામના પૂર્ણ કરો. ભગવાને એક પુષ્પ તો આપ્યું, તો પછી અજમલ રાજા એમ કીધું કે તમારા સમાન પુત્રની જરૂર છે. એટલે ભગવાનથી તથાસ્તુ કહેવાય ગયું. તથાસ્તુ કહેવાય ગયા પછી કે ઓ મારા સમાન તો કોઈ છે નહીં, આને તો મેં તથાસ્તુ કહી દીધું, હવે મારે વસંત તો પાડવું જ જોઈએ. એટલે અજમલ રાજાને ન્યા સીધા જે ભગવાન જે કૃષ્ણ હતા એ જ બાળ સ્વરૂપે સીધા પારણા પોટી ગયા. ભગવાન રામનો જે જન્મ થયો એ કૌશલ્યાની કુખે થયો. ભગવાન કૃષ્ણનો જન્મ પણ દેવકીની કુખે થયો. પણ રામાપીરે જે અવતાર લીધો, અજમલ રાજાની આ પુત્ર બન્યા, પણ મીનલ તેને કુખે જન્મ નથી લીધા, બીજથી બહાર છે, જેને આપણે બાર બીજના પતિ કહીએ. જોકે અમુક રામાયણમાં તો એમ કહે કે બાર ઠેકાણે રામાપીરનું વાયક આવ્યું અને એકી સાથે બાર ઠેકાણે રામાપીરે હાજરી આપી. પણ રામાપીર તો બાર ઠેકાણે હું બાર હજાર ઠેકાણે પૂગી જાય. એ તો પરમાત્મા છે, એ તો ઈશ્વર છે. ત્યારે આવી રીતે ભગવાન પ્રગટ થયા, બીજથી બાર છે, અજમલ રાજાના પુત્ર બનીને આવ્યા. તો માણસનો સંશય છે એવો કે ગમે એ પરમાત્માએ અવતાર ધારણ કર્યો હોય, જીવતા હાલતા ત્યારે ઓળખી ન શકે. રામાપીરના ભાઈ હરભુજી બે માસિયાર ભાઈઓ, અને રામાપીરે કીધેલું કે સ્વધામ જાય એ પહેલા તને મળી. તો ઓશિંતાની રામાપીરે સમાધિ લઈ લીધી. હરભુજીને ખ્યાલ આવ્યો કે ઓ કે કોકે સમાચાર આપ્યા, ભાઈ રામાપીરે સમાધિ લીધી. હરભુજી કે હોય નહીં, મને વચન આપેલું છે કે હું સ્વધામ જાય એ પહેલા મળી. તો કે નહીં, સમાધિ લઈ લીધી. આ વાર્તે ગોળે આવ્યા કે ગામના પાદરમાં જ રામાપીર હરભુજીને હામા ભર્યા. હરભુજી કે મેં તો આવા અમંગળ સમાચાર સાંભળ્યા હતા. કે રામાપીરે શું કીધું, ભાઈ સમાજ વાતું કરે કે ન કરે એ રસ્તે તો બધાને જવાનું છે, અત્યારે તો હું તમારી સામે ઊભો ને. એટલે હરભુજીને એમ કે આ કોકે ખોટી અફવા ઉડાડી દીધી, આવું કઈ બન્યું નથી. તો હું પાણી પીધા, આનંદમાં આવી ગયા, દેશમાં આવી ગયા. પછી રામાપીરે કીધું, હરભુજી અલ્યો આ ત્રણ વસ્તુ લઈને જાઓ, અભય હંસળો એ અજમલ રાજાને દેજો, આ વીર ગેડીઓ વિરમદેને દેજો, આ રતન કટોરો માતા મિલનદેને દેજો. હરખાતા હરખાતા હરભુજી નીકળી ગયા. પાછા પૂછતા ભૂલી ગયા, તમે કેટલીક વારમાં આવો તો પાછા વચ્ચે ને બંધાઈ ગયા. તરત હરભુજી આવ્યા રણુજામાં, તો બધા નિરાશ થઈને બેઠા હતા, કોઈના ચહેરામાં તેજ નહીં. હરભુજી કે બધું શું છે? એટલે તમને ખબર નથી કે રામાપીરે સમાધિ લઈ લીધી. હોય નહીં. હરભુજી કે એ કે શું હોય ને, એમને બધે બેઠા, અહીંયાથી પાવડો ત્રિકમ ને કોદારી પડ્યા, બધે ફૂલ છે, ધૂપથી અગરબત્તી. એ કે હું માનો જ નહીં. હું માનો નહીં, આમાં બધા કે ખોટા. સમાધિ લઈ દીધી ના ત્રણ ચાર દિવસ થઈ ગયા. હરભુજી કે અમને મળ્યા હતા. તો કે એની સાબિતી હું સાબિતી આપી કે અભય હંસોળો અજમલ રાજાને દેવાનું કીધું, આ વીર ગેડીઓ વિરમદેને દેવાનું કીધું, આ રતન કટોરો માતા મીનલદેને દેવાનું કીધું. ઓલે ભાઈ આ સમાધિમાં મૂકી હતી જ છે. હવે લોકોએ જો સ્વીકારી લીધું હોત કે ભાઈ રામાપીર તો ઈશ્વર છે, પરમાત્મા છે, ભલે સમાધિમાં બેસી ગયા એ તો ગમે ત્યાં પ્રગટ થાય અને ગમે એવું વિચાર્યું તો વાંધો નહીં. આ તો શંકા કરે મીઠા એ કે આ ડુપ્લિકેટ છે કે સમાધિ મૂકી હતી છે કે બીજી છે, આપણે ખરાઈ કરવી જોઈએ, ખરાઈ તો ખબર પડે. એ કે વિચાર કરો, નકર રામાપીરે સમાધિ લીધી ત્યારે કીધું તું કે બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે તોય મારી સમાધિ ન ખોલતા, પણ છતાંય શંકા ઉત્પન્ન. હાલો કે ખોદીઓ ટ્રાય તો કરવી જોઈએ, ખરાઈ તો ખાઈ ને આપણે પાછા એને મળ્યા કે નથી મળ્યા, નકર શ્રદ્ધાથી સ્વીકારી લીધું હતું.
ભાઈ તમને મળ્યા હોય, અમને શ્રદ્ધા છે, વિશ્વાસ છે, કારણ કે ભગવાન ઉપર વિશ્વાસ હોવો જોઈએ. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, હું ક્યાં નથી? જલમાં હું સૌ, ફલમાં હું સૌ, અગ્નિમાં હું સૌ, વાયુમાં હું સૌ, સર્વે ભૂતેશ હરિ. આવું સ્વીકારી લીધો તો વાંધો નથી. પણ ઘણા ભક્તો અટાણે તમે બાર પોરાની કંકોત્રી આપી આવ્યો હોય કે આ તારીખે રામાપીરનો બાર પોરો પાઠ છે, અમે એને બાર પોરાના પાઠનું સ્થાપન કરી દીધું હોય, લીલું કાપડ રાખ્યું હોય, રામાપીરની મૂર્તિ રાખી હોય, જ્યોત પ્રકાશ થઈ હોય, ત્યારે કીધું હોય કે રામાપીરની જય. અંદર બારોબાર કોટવારે પૂછ્યું હોય કે ભાઈ તું રામાપીરનો ભગત છે કે નહીં, તો અંદર આવીને કે બાપુ હું આ રામાપીરનો પાઠ છે, તો એ મને વિશ્વાસ થાય. આ તુવરાનું યાદ આવે કે આ રામાપીર તો અહીંયા હાજર હતા તો એ નહોતા સ્વીકારે, તો અટાણે કઈ રીતે સ્વીકારે? જેના ઉપર તમને શ્રદ્ધા છે એના ઉપર એ જે જોવી તમને એ પ્રમાણે તમને દેખાય. આવી સંશય કોઈ દિવસ કઈ કરતા નહીં. પછી કંઈક અલગ ધણી આવ્યો નહીં તો અલગ ધણીને આપણે અપમાન કરી નાખ્યું. હું ક્યાંય ગાદીએ બેઠો હોય ને મારો શિષ્ય એમ કહે કે આ મારો ગુરુ નથી, તો મને કેટલું થાય કે મારો શિષ્ય અને મારી સામે આંગળી સીધીને એમ કહે કે આ મારો ગુરુ નથી, તો જ્યાં સાક્ષાત રામાપીર છે, તમે રામાપીરના ભક્તો છે, એના દર્શન કરીને એમ ન કહેવાય કે રામાપીરની જ્યોત નથી. એમાં દોષ લાગે, સત્ય હકીકત પાપ લાગે. અને બીજા કહેતા હોય તો રામા ઉપર જેના ઉપર ધ્યાન ધરો, એક વિશ્વાસ રાખજો. વસારે જે જ્યોત છે બ્રહ્મ જ્યોત છે. આગળ કેનો પાઠ મંડાતો મેં કહી દીધું, ભગવાન જેમ અવતાર બદલતા જાય એનો પાઠ મંડાતો જાય. સતયુગમાં પાઠ મંડાતો સોનાનો, ત્યારે પાંચ કરોડ ભક્તો નિર્વાણ પદ પામ્યા હતા. હરિશ્ચંદ્રના સમયમાં સાત કરોડ, યુધિષ્ઠિરના સમયમાં નવ કરોડ, બલિરાજાના સમયમાં બાર કરોડ. તો આપણું હજી રામાપીર અવતાર લીધો ને પાંચસો છસો વર્ષ થયા. આનો આંકડો ભવિષ્ય પછી આવશે કે ભાઈ આ સમયમાં રામાપીર પ્રગટ થયા હતા ત્યારે કેટલા ભક્તો હતા, ત્યારે કેટલા આંકડો આવે તો દેવાયત પંડિત જેવો નક્કી કરે. આ ક્રમ તો હજી આપણો ચાલુ છે. હજારો વર્ષ પછી આપણો આંકડો આવશે કે ભાઈ આ સમયમાં રામાપીરનો પાઠ મંડાતો ત્યારે કેટલા હતા, તો એ આંકડો અત્યારે આપણે ન શકીએ, કારણ કે અત્યારે તો આપણે રામાપીરની જ્યોત એકદમ ચાલુ છે. તો જેમ પાઠ ઉપર જ્યોત હોય એની સામે બરાબર ગણપતિ બેઠા હોય, હનુમાનજી પણ બેઠા હોય, રામાપીરની જ્યોત પણ એની સામે, હું ભલે ખૂણામાં બેઠો હોય મારી સામે પણ પાઠ, કોટવાર આ બાજુ બેઠા હોય એની સામે પણ પાઠ, આ બાજુ પણ સામે પાઠ, આ બાજુ તે દર્શન કરવા વસે જ્યોત છે. બધા જ્યોતની સન્મુખ રહેવાનું. એક મન કરો ને આરાધ, એક પાઠ હોવો જોઈએ, પાઠની વસારે એક જ્યોત હોવી જોઈએ. આપણે આરતી ચાર યુગની બોલે, એ દર્શન ચાર યુગના થાય. ગમે ત્યાં પ્રસાદીનો પાઠ હોય તો ચાર યુગની આપણે આરતી બોલીએ. પણ અહીં તમારે અલગ ધણી રામાપીર વસારે જ્યોત છે એના દર્શન પર થાય ને ભેગા જે ચાર યુગનો ઉલ્લેખ છે એના દર્શન થાય. જ્યોત તો એક જ છે, પરમાત્મા એક જ છે. એક મન કરો ને આરાધ, તો આપણે સત્રી કલાક એમ ખુશીથી ભગવાનને રામાપીરને યાદ કરવાના છે. હું ઘણી જગ્યાએ પાઠ માંડવાનો હોય બાર પોરો તો કુંભ સ્થાપન કરી આવું, પછી જે દિવસે બાર પોરો પાઠ હોય તે દી જાઉં, બે જ ધક્કા ખાઉં. તો અહીં તો જવારા સ્થાપન થયા પછી મને એમ લાગે કે ઘુમલી ગામની અંદર રામાપીરનો ઘોડો જાણે ઘૂમરાનો મારતો એમ આવે.
એના હિસાબે મારે ને કોટવારને ઘુમરા મારવા આવવું પડતું કે આવો લાભ તો કેદી મળશે, ભલે થાક લાગે. એક આનંદ છે, એક ઉત્સાહ છે. તો હવે થોડીક પાછી બાર પોરા પાઠ વિશે કહી દઈએ. હવે બાર પોરા પાઠના મિટિંગમાં આવ્યો તો કહેતો, પણ તો થોડાક માણસો હતા, વધારે નહોતા. બાર પોરા જે પ્રસંગ નિમિત્તે આપણે ભેગા થયા છે તેના વિશે આપણે થોડીક વાતચીત કરવી જોઈએ. હવે બાર પોર પાઠ એટલે શું? ત્રણ કલાકનો એક પોર હોય. સાંજના છ થી નવ એક પોર, સાડા સાતે આરતી કરો કે આઠે નવ પેલા આરતી થઈ જાય એટલે પેલો પોર ગણાય. છ થી નવ એક પોર, નવ થી બાર બે પહોર, બાર થી ત્રણ ત્રણ પહોર, ત્રણ થી છ, કાલ સવારના છ વાગશે એટલે ચાર પોર પૂરા થાય. પછી દિવસના છ થી નવ એક પોર, નવ થી બાર બે પોર, બાર થી ત્રણ ત્રણ પોર, ત્રણ થી છ, કાલ સાંજના છ વાગશે એટલે બીજા ચાર પોર, કેટલા થયા? આઠ. એમ પાછી બીજી રાત્રિ છ થી નવ એક પહોર, નવ થી બાર બે પહોર, બાર થી ત્રણ ત્રણ પહોર, ત્રણ ની માથે પાંચ દસ મિનિટ જાય જેને બાર પહોર પાઠ કહેવામાં આવે. આપણે ગણતરીમાં છત્રી કલાક ગણી નાખી, બાર તેરી છત્રી, તો પહોર છે ત્રણ કલાકનો હોય, સોઘડીએ છે દોઢ કલાકનો હોય. આજે આપણે જ્યોત પ્રકાશ કરવાની છે તો સાત ને દસ મિનિટે છે તે સાડા આઠ સુધી શુભ સોઘડિયું આપણે છે. એમ પહોર છે ત્રણ કલાકનો હોય. બીજા કોઈને સન્માન કે આ કે નથી કરવાનું કઈ? બીજા કોઈ સંતો બેઠા હોય કે બોલવાનું કે હોય? કેટલા વાગે?